નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે બટાકાની સિઝન ચાલે છે અને બટાકાની સિઝન વિશે આપણે થોડું ખેડૂત કૃષિ કેન્દ્રમાં જાણીએ તો અત્યારે બટાકાની અંદર Mycorrhiza આપવાથી શું ફાયદો થાય છે એના વિશે થોડું આપણે જાણશું. તો મારા વાલા ખેડૂત મિત્રો, Mycorrhiza બટાકાની અંદર 20થી 25 દિવસે આપવામાં આવે તો એને જળનો 30થી 40% સુધારો સારો બને છે અને મૂળની અંદર Mycorrhiza આપવાથી ડ્રેચિંગ કરીને આપવાથી એની મૂળની મજબૂતાઈ બને છે, મૂળ તંતુ વધારે છોડે છે અને મૂળ તંતુ વધારે છોડશે તો બટાકાની અંદર બેઠક પણ સારી આપણને મળે છે અને સાથે સાથે મૂળની મજબૂતાઈ હશે, મૂળ વધારે હશે તો છોડની પણ વૃદ્ધિ સારી બનશે અને છોડ વૃદ્ધિ સારી બનતી હશે તો નિરોગી બનશે અને એકદમ કદાવાર બનશે. એ છોડ મજબૂત હશે તો એનું બટાકું પણ મજબૂત બનશે. એટલે મારા વાળા ખેડૂત મિત્રો, દરેકને અમારી ખાસ ભલામણ છે કે બટાકું 20થી 25 દિવસનું બને એટલે એની અંદર Mycorrhiza આપવાથી આ ઘણા બધા આપણને ફાયદા જોવા મળે છે.